હા, પરસેવો પરસેવો, એટલી ગરમી, એટલી ગરમી ને આજે વાત ન પૂછો. આજો કેમ કે છે ને અમે કાલે જે આ ચારો કરાવ્યો છે ને એ ભરતા હતા. જો હાથ ને બધું જો હમણાં આવ્યા છે, ખીચડી ચડાવવાની છે, હજી પહોંચ્યા જ છીએ. પછી છાશ લઈને ફઈને હાટું. ગામડાનું વાડીએ મજા આવે, પણ ગામડામાં કંઈક અલગ જ વળી મજા. મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. સવાર સવારમાં જો, હા, પરસેવો પરસેવો, એટલી ગરમી, એટલી ગરમી ને આજે વાત ન પૂછો. અને મારા કપડાં તો જો આજો કેમ કે છે ને અમે કાલે જે આ ચારો કરાવ્યો છે ને એ ભરતા હતા. જો 25 બાચકા ભરી લીધા છે અહીંયાથી. જો અરે તો આ છે ને બધું આનાથી ખરાબ થઈ ગયું સવાર સવારમાં એ પણ. બોલો કેમ થોડી વાર પહેલાં પપ્પા ભરાવતા હતા, પપ્પાને હું પછી પપ્પાને વાડીએ કામ આવી ગયું તે વાડીએ ચાલ્યા ગયા. પછી મારા દાદીમાએ મને થોડું થોડું કરાવ્યું, કેમ કે વરસાદ જેવું છે. ઓહો, તો સાંજે બપોર પછી આવી શકે તો બધું પલળી જાય ને, કાલે કરાવ્યું હોય એના કરતાં બાચકામાં ભરીને આપણે ત્યાં ઢાળિયામાં મૂકી દઈશું. જો પરસેવો જો, બાપ રે, ગરમી બહુ છે. રવિવાર છે તો પણ મને આજે સવાર સવારમાં નાહવું પડશે, ખંજવાળ આવે છે. એમાં છે ને એવું હોય, કોઈ પણ જ્વાર હોય કે બાજરો હોય, બધામાં હોય જ ખંજવાળ આવે સવાર સવારમાં. ટી શર્ટ તો જો, હાથ ને બધું જો ખરાબ થઈ ગયા છે. હા, ગયા છે 6:30 અને આપણે 4:30 વાગે મારા મામાના ગામમાં ગયા હતા. હમણાં આવ્યા છે, ખીચડી ચડાવવાની છે, હજી પહોંચ્યા જ છીએ. પછી વરસાદ જેવું હતું આજે, પણ વરસાદ પડ્યો નથી. મને તો લાગ્યું પડશે તો આપણે કાલે સ્કૂલ નહીં જઈશું, પણ પડ્યો નહીં. તો હમણાં હું આવી છું ગામમાં. જો છાશ લઈને ફઈને હાટું, કેમ કે હમણાં ફઈની ગાય છે ને દૂધ નથી આપતી, ફઈ હમણાં 2 દિવસ ફરવા માટે ગયા હતા, નહીંતર સવારમાં જ આપી જઈએ. આજે સાંજે આવ્યા છે, હું જ લેવા ગઈ હતી. જો મસ્ત વ્યૂ એકદમ ગામડાનો, વાડીએ મજા આવે, પણ ગામડામાં કંઈક અલગ જ વળી મજા આવે હો. હે ને? દેશી દેશી આમાં જો લઈ લીધા છે આપણે. હવે આપણે હાલીએ જરા.
ભલે. બધા મિત્રો, શુભ સવાર બધાને. તો આજે છે સોમવાર અને આજે સ્કૂલે જવાનું છે આપણને. કાલે છે ને આપણા પાસે ઘણો ટાઈમ હતો, તો પણ આપણે વિડીયો, મતલબ વ્લોગ બનાવી ન શક્યા, કેમ કે આપણે બહાર ગામ ગયેલા હતા. અને આજે વરસાદ જેવું તો આજે પણ છે જ, તો ખબર નહીં આજે આવશે કે નહીં આવે. કાલે તો નહીં જ આવ્યું, પણ આજે મોબાઈલમાં વધારે બતાવે છે આપણી બાજુ. આપણે તો ઘરે નહીં હોઈએ, કહી જઈશ કોઈને કે વરસાદ પડે તો વ્લોગ બનાવી લેજો. બાકી 3 મિનિટનો મેં કાલે બન્યો છે મારો. મેં કીધું થોડુંક શૂટ કરી લઉં સવાર સવારમાં, પછી એડિટિંગ કરીને નાખી દેવાની. જો તો કંઈક આવું વાતાવરણ છે, જો કાળું કાળું એકદમ એમ તો છે. પવન પણ આ બાજુનો જ લાગે છે વરસાદનો. જો સવાર સવારમાં વ્યૂ આવું છે કંઈક. ખબર નહીં હવે તો આવે કે નહીં આવે, કંઈ નક્કી ન કહેવાય. આપણે તો સ્કૂલે જઈએ, જે થાય. આપણે તો ક્યાં સેફ જ છીએ સ્કૂલમાં ક્યાં. જોઈ લઉં હજી કેટલું પડશે, ક્યાં ક્યાં આટલા વાગે પડશે. વાંધો નહીં આવે, વધારે નહીં પડે, હજી ચોમાસું નથી.